The sum of last digit being ten and first being the same. શું કહે છે સૂચના? તો the sum of last digit being ten and first being the same, એટલે કે લાસ્ટ એટલે કે છેલ્લા જે ડિજિટ છે એનો સરવાળો દસ અને પહેલાં બે ડિજિટ છે તો એ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. તો એની ગણતરી કઈ રીતે થશે એ અહીં આપણે કરીશું. હવે સામાન્ય રીતે આપણે જે અંકોનું સ્થાન જોઈએ છીએ તો અહીં આ શું અહીંયાથી શરૂઆત કરીએ છીએ કે એકમ અને દશક. તો આ બાજુથી આપણે શરૂઆત કરીએ છીએ સ્થાન માટે એકમ અને દશક. વૈદિક મેથ્સમાં મિત્રો કઈ બાજુથી કરીશું? તો આ બાજુથી, આ જે છ છે એ બાજુથી, એટલે કે આ બાજુ શું ફર્સ્ટ ડિજિટ કહીશું અને આ બાજુનો લાસ્ટ ડિજિટ કહીશું. આટલું તમે સમજી ગયા હશો. આ ફર્સ્ટ ડિજિટ એટલે કે આ પહેલો અંક અને આ લાસ્ટ ડિજિટ એટલે કે છેલ્લો અંક, જે આપણે સામાન્ય રીતે કઈ રીતે કરીએ છીએ તો આ બાજુથી ફર્સ્ટ કરીએ છીએ અને આ બાજુથી સેકન્ડ કરીએ છીએ અથવા તો લાસ્ટ કરીએ છીએ. પણ અહીં વૈદિક મેથ્સમાં કઈ રીતે આ બાજુથી લઈશું, આ બાજુ ફર્સ્ટ ડિજિટ અને આ બાજુ લાસ્ટ અથવા તો સેકન્ડ ડિજિટ. આટલું તમે સમજી ગયા હશો. હવે કહે છે કે the sum of last digit. હવે લાસ્ટ ડિજિટ તો ચોસઠમાં લાસ્ટ ડિજિટ કયું છે એટલે કે છેલ્લો અંક, ચોસઠમાં આ ચાર થશે અને છાસઠમાં છેલ્લો અંક કયો થશે મિત્રો? તો છ થશે. એટલે કે હવે શું, the sum of last digit being ten, એટલે કે આ જે છેલ્લા અંક છે તો તેમનો સરવાળો પહેલાં તો દસ થવો જોઈએ. તો જોઈએ તો છ અને ચારનો સરવાળો દસ થાય છે, તો આ છ વત્તા ચાર, છ અને ચાર દસ. હા, તો પહેલું તો સરવાળો દસ થાય છે. હવે ફર્સ્ટ બિંગ the same, હવે ફર્સ્ટ બિંગ the same એટલે કે આજે પહેલા ડિજિટ જે સરખા છે તો હા છે, અહીં છ છે તો અહીં પણ છ છે. તો હવે શું કરીશું? તો આ બંને સરખા છે તો આ આપણે હવે આની ગુણ ગણતરી કરવી છે તો કઈ રીતે કરીશું મિત્રો? તો આની ગણતરી તો આ બંનેનો પહેલાં તો ગુણાકાર કરીશું.
આ છ ગુણ્યા ચાર અથવા તો ચાર ગુણ્યા છ એમ પણ કરી શકો છો. તો છ ચાર કેટલા થશે? ચોવીસ થશે. કેટલા થશે? ચોવીસ થશે. તો છ ચાર ચોવીસ, એ ચોવીસે ચોવીસ અહીં લખી લેવા. હવે જે આ ફર્સ્ટ જે છે તો બંને કેવા છે? સરખા છે. હવે શું કરીશું? આ છ લઈશું ગુણ્યા છ પછી ક્રમિક સંખ્યા કઈ આવે છે? સાત આવે છે. છ પછી ક્રમિક સંખ્યા આવે છે સાત, તો એનો ગુણાકાર કરીશું. છ સાત તો થશે બેતાળીસ. આ લખીશું બેતાલીસ. તો ચાર હજાર બસો ને ચોવીસ કેટલા થશે? ચાર હજાર બસો ને ચોવીસ થશે. એટલે કે ચોસઠ ગુણ્યા છાસઠ નો ગુણાકાર ચાર હજાર બસો ને ચોવીસ થશે. તો આ રીતે ફાસ્ટ ગણતરી કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. આગળ જોઈએ તો અહીં જોઈએ તો જે લાસ્ટ ડિજિટ છે એનો સરવાળો દસ થાય છે. હવે સત્તાણુંમાં છેલ્લો ડિજિટ કયો છે? સાત છે. ત્રાણુંમાં છેલ્લો ડિજિટ કયો છે? તો ત્રણ છે. હવે આ સાત અને ત્રણનો પહેલાં તો સરવાળો કરી જોઈએ, દસ થાય છે મિત્રો. તો આ સાત, આ સાત વત્તા ત્રણ, તો હા દસ થાય છે. અને છેલ્લે જે પ્રથમ છે, પ્રથમ અંકો છે સરખા છે, તો હા સરખા છે. તો હવે કઈ રીતે કરીશું? તો સાત ગુણ્યા ત્રણ, આ જે લાસ્ટ બંને ડિજિટ છે એનો ગુણાકાર કરીશું તો સાત ત્રણ એકવીસ, તો એકવીસે એકવીસ અહીં લખી લઈએ, આ એકવીસ. હવે અહીં જે ફર્સ્ટ ડિજિટ છે શું છે? બંનેમાં સરખા છે, નવ છે, તો આ નવ લખીએ. નવ પછી કયો ક્રમિક અંક આવે છે? તો નવ પછી ક્રમમાં આવતો અંક દસ છે, તો એનો જે નવ છે એનો ક્રમમાં અંક આવતો હોય એની સાથે ગુણાકાર કરીશું. તો નવ ગુણ્યા દસ તો નવે દાન નેવું. તો અહીં શું લખી લઈશું? નેવું લખી લઈશું. એટલે કે સત્તાણું ગુણ્યા ત્રાણું કેટલા થશે? તો નવ હજાર એકવીસ થશે. હવે અહીંયા જોઈએ તો અહીં લાસ્ટ ડિજિટ શું છે? તો અહીં ઉપર પાંચ છે અને અહીં પણ પાંચ છે. ચલો બંનેનો સરવાળો કરી જોઈએ તો પાંચ વત્તા પાંચ તો હા દસ થાય છે. હવે બંને ઉપર અને નીચે અંકો જે ફર્સ્ટ છે બંને તો કેવા છે? સમાન છે. તો શું કરીશું હવે? તો આ બંનેનો ગુણાકાર તો પાંચ ગુણ્યા પાંચ તો પચીસ, તો આ પચીસ થયા, એ અહીં લખી લઈએ. હવે જે આ બંને અંકો સેમ છે તો શું કરીશું? આ પાંચ ગુણ્યા ક્રમમાં આવતી સંખ્યા પાંચ પછી જે ક્રમમાં આવે છે એના પછીની તો શું આવે છે? છ. તો પાંચ છ તો આ ત્રીસ. તો અહીં આપણે ત્રીસ લખી લઈએ. આ રહ્યો જવાબ. પંચાવન ગુણ્યા પંચાવનનો જવાબ થશે ત્રણ હજાર પચીસ. હવે અહીંયા જોઈએ તો આ લાસ્ટ ડિજિટ છે એક અને નવનો સરવાળો દસ થાય છે, તો આ એક વત્તા નવ, હા દસ થાય છે. હવે ફર્સ્ટ ડિજિટ સરખા છે તો હા સમાન છે. આ બાજુ ઉપર પણ બે છે, નીચે પણ બે છે. હવે કરીએ શું કરીશું? નવ ગુણ્યા એક અથવા તો એક ગુણ્યા નવ કરીશું, ગુણાકાર કરીશું. તો આ નવ ગુણ્યા એક, આ બંનેનો શું કરીશું? ગુણાકાર. તો નવ એકા, તો શું થશે? નવ એકા તો નવ થશે. હવે જુઓ મિત્રો, નવ એકા નવ થશે, પણ આપણે નવ કેટલા ડિજિટમાં લેવાના? ડબલ ડિજિટમાં લેવાના. આ ભૂલ કરવી નહીં. આ નવ લેવાના નહીં, પણ નવ કેવા લેવાના? ડબલ ડિજિટમાં જ લેવાના. તો આ રીતે શું આવશે? આ નવ આવ્યા. એક અંકમાં લેવા જ નહીં, કેવા? ડબલ ડિજિટમાં, એટલે બે અંકમાં લેવા. હવે અહીંયા શું છે? ઉપર બે અને નીચે બે, તો શું કરીશું? આ બે ગુણ્યા બે પછીની ક્રમિક સંખ્યા, તો બે પછી ક્રમમાં આવતી સંખ્યા ત્રણ છે, તો એનો ગુણાકાર કરીશું બંનેનો. બે ત્રણ તો આવશે છ. કેટલા આવશે? બે ત્રણ છ આવશે. બે ત્રણ છ, આ છ, આ જીરો, આ તો આ જીરોનું મૂલ્ય કંઈ કહેવાતું નથી. આ જે આપણે છસો નવ છે એ જાણીશું, એટલે કે એકવીસ ગુણ્યા ઓગણત્રીસ તો કેટલા થશે? છસો ને નવ. તો મિત્રો આ રીતે the sum of last digit being ten and first being the same, એટલે કે જે છેલ્લા લાસ્ટ ડિજિટ છે તેનું ચેક કરો કે બંનેનો સરવાળો દસ થાય છે. પછી આગળના બે જે ઉપર અને નીચેના અંક છે, ફર્સ્ટ ડિજિટ છે એ સમાન છે, તો સમાન હોય તો આ રીતે આ ટ્રીકની મદદથી ફાસ્ટ કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. તો આ ટ્રીકમાં તમને ખૂબ સારી રીતે સમજ પડી ગઈ હશે મિત્રો. અહીં તમારે પ્રેક્ટિસ ખૂબ કરવી પડશે, જેના કારણે શું થશે કે તમને આ જે ટ્રીક છે, આ મેથડ છે એ સમજાઈ જશે.